મિત્રો, તમે જોઈ શકો છો સાઈટમાં જે પતંગ જે છે ચૈતરભાઈ વસાવાની અને મનસુખભાઈ વસાવાની બંનેની છે. હવે એવું પણ ચેલેન્જ થઈ ગયું છે કે ભાઈ, કયા પક્ષની પતંગ જે વધારે આકાશમાં ઉડશે, જેની પતંગ વધારે આકાશમાં ઉડશે એની જ આવનારી ચૂંટણીમાં જીત થશે. આ રીતના ચેલેન્જ પણ અત્યારે થઈ રહ્યું છે. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હું શૈલેષ ભીલ, તમે જોઈ રહ્યા છો E.K. CHANNEL. મિત્રો, હંમેશા આપણે વિડીયો જોતા હોય છે કે ભાઈ, આ બંને નેતા છે, એક સાંસદ સભ્ય અને એક ધારાસભ્ય વચ્ચે હંમેશા કાંટાની ટક્કર હોય છે. ત્યારે આજે જે ઉત્તરાયણ છે ત્યારે બંને નેતાની એક ચેલેન્જ પણ થઈ ગઈ છે. ચેલેન્જની અંદર એવું કહેવામાં આવે છે કે ભાઈ, બંને નેતાની પતંગો ચપાવવામાં આવી છે અને એવું કહેવામાં આવે છે કે ભાઈ, કે આ વખતે જેમની પતંગ વધારે આકાશમાં ઉડશે એમની જ આવનારી ચૂંટણીમાં જીત થશે. આ રીતના ચેલેન્જ પણ લાગી ગઈ છે. શું ખરેખર હવે આ રીતના ચેલેન્જ શું ખરેખર સફળ થાય કે જેની પતંગ આકાશમાં વધારે ઉડે એમની શું ખરેખર જીત થઈ શકે છે? ના ના, બિલકુલ એવું તો ના હોઈ શકે મિત્રો. કેમ કે અત્યારે જે રીતના જે અત્યારે સોશિયલ મીડિયા દ્વારા મનસુખભાઈ વસાવા સાહેબ જે પત્રકારને બોલાવીને એવું સ્ટેટમેન્ટ આપી રહ્યા છે કે ભાઈ, આ વખતે જેમની બી પતંગ આકાશમાં વધારે ઉઠશે એમની જ આવનારી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં જીત થશે, બહુ સરળ જીત થશે. આ રીતના અત્યારે જે સોશિયલ મીડિયા પર જણાઈ રહ્યા છે. શું ખરેખર આવું થશે કે ચૈતરભાઈ વસાવા પણ કહી રહ્યા છે કે જે ચૂંટણી અને પતંગમાં બહુ ખૂબ જ ફરક હોય છે કે ભાઈ, આની અંદર કોઈ પણ પ્રકારનું આવું ના થાય એવું પણ કરી રહ્યા છે. પરંતુ જે રીતના મનસુખભાઈ વસાવા જે ચેલેન્જ આપી રહ્યા છે કે આ વખત જેમની પણ આકાશમાં વધારે સૌથી વધારે જે પતંગ ઉડશે એમની જ આવનારી ચૂંટણીમાં જીત થશે. હવે આવનારી ચૂંટણીમાં કોની જીત થશે એ આવનાર જોવાનું રહ્યું. જ્યાં મિત્રો, આજની વિડીયો અંદર બસ આટલું. તમને આ વિડીયો સારો લાગ્યો હોય, ગમ્યો હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને તમામ વોટ્સઅપ ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. આજની વિડીયોની અંદર બસ આટલું જ. જય હિન્દ, વંદે માતરમ.